હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. આજે આપણે મસાલા ભીંડાનું શાક બનાવશું. જો તમે આ રીતે મસાલા ભીંડાનું શાક બનાવશો તો લગ્ન પ્રસંગમાં હોય એવું ટેસ્ટી આ શાક બનશે. તો નાની સિંગ હોય એને બે ભાગમાં કટ કરશું અને મોટી સિંગ હોય એને ત્રણ ભાગમાં કટ કરશું. તો વજનમાં મેં 500 ગ્રામ ભીંડો લીધો છે અને આ રીતે આપણે કટ કરી લેશું. હવે એક પેનમાં તેલ લઈએ. અડધો વાટકો મેં તેલ લીધું છે. કટ કરેલો ભીંડો એડ કરીએ. ગેસની ફ્લેમ મીડિયમ જ રાખી અને આ ભીંડાને આપણે કૂક થવા દેશું. તો બરાબર મિક્સ કરી લઈએ. ભીંડા પૂરતી આપણે મીઠું એડ કરશું. બરાબર મિક્સ કરી અને આ ભીંડાને 80% જેવો કૂક થાય ત્યાં સુધી કૂક થવા દેશું. તો હું અત્યારે બાજુના ગેસ ઉપર આ શાકને ચડવા દઉં છું. ત્યાં સુધીમાં બીજી પેન લઈ અને તેલ લઈ અને આપણે ગ્રેવીનો વઘાર કરશું. તેલ ગરમ થાય એટલે રાઈ અને જીરું એડ કરીએ. હવે એક વાટકો કાંદાના ટુકડા એડ કરશું. કાંદાના ટુકડા થોડા નાની સાઇઝમાં કટ કરવાના, એટલે ગ્રેવી સાથે બરાબર મિક્સ થઈ જાય. 50% જેવા આપણે આ કાંદાના ટુકડા કૂક થાય ત્યાં સુધીમાં આપણે શાકની ગ્રેવી તૈયાર કરી લઈએ. તો 10થી 15 જેટલી સૂકા લસણની કળી, 10થી 15 જેટલા આખા મરી, 2 ચમચી આખા ધાણા, 5થી 6 સૂકા લાલ મરચાં, એક આદુનો ટુકડો, 2 ટામેટાના ટુકડા એડ કરી અને આપણે મિક્સર જારમાં ગ્રેવી તૈયાર કરી લઈએ. તો આપણી ગ્રેવી તૈયાર થઈ ગઈ છે. હવે આપણે આ જે કાંદાના ટુકડા કૂક થાય છે એને બરાબર મિક્સ કરી લેશું અને કાંદાના ટુકડા 50% જેવા કૂક પણ થઈ ગયા. હવે અત્યારે ગ્રેવી એડ કરી અને બરાબર મિક્સ કરી લેશું. ગેસની ફ્લેમ અત્યારે મીડિયમ જ રાખી અને આ ગ્રેવીને આપણે કૂક થવા દેશું. તો ગ્રેવી એકદમ સરસ કૂક થઈ ગઈ છે. બધી વસ્તુ બરાબર મિક્સ પણ થઈ ગઈ. હવે મસાલા તૈયાર કરી લેશું. તો હિંગ, હળદર, થોડું ધાણા જીરું અને ગ્રેવી પૂરતી આપણે મીઠું એડ કરશું. કેમ કે આપણે ભીંડામાં પણ મીઠું એડ કર્યું છે એટલે થોડું મીઠું એડ કરીએ. બરાબર મિક્સ કરી લેશું અને આ ગ્રેવીને ઢાંકી અને 2 મિનિટ ચડવા દઈએ એટલે સરસ એકાબીજાની ફ્લેવર બેસી જશે અને ગ્રેવી સરસ કૂક પણ થઈ જશે. તો 2 મિનિટ જેવું થઈ ગયું છે. આપણે અડધી વાટકી જેટલું પાણી એડ કરશું. તમારે શાકમાં રસો વધારે રાખવો હોય તો વધારે પાણી એડ કરવાનું, પણ હું આ શાક રોટલી સાથે ખાવા બનાવું છું એટલે મેં થોડું પાણી ઉપયોગ કર્યો છે. તમે જેવું રસો કરવા માગતા હોય એ રીતે એડ કરવાનું પાણી. બરાબર મિક્સ કરી અને આપણો ભીંડો 80% જેવો કૂક થઈ ગયો છે એ અત્યારે એડ કરી અને બરાબર ગ્રેવી સાથે મિક્સ કરી લેશું. તો ગેસની ફ્લેમ મીડિયમ રાખી અને આ શાકને ચડવા દઈશું અને બરાબર મિક્સ કરી લઈશું ગ્રેવી સાથે.
તો એકદમ સરસ મિક્સ થઈ ગયું છે. હવે અત્યારે આપણે આમાં કસ્તુરી મેથી એડ કરશું. એનાથી શાકનો સ્વાદ એકદમ સરસ આવશે, એટલે ચોક્કસ એડ કરવાની. તો 1 ચમચી જેટલી મેં કસ્તુરી મેથી એડ કરી છે. હવે આ શાકને ઢાંકી અને આપણે 4થી 5 મિનિટ કૂક થવા દેશું, એટલે ભીંડો અને ગ્રેવી સરસ મિક્સ થઈ જશે અને એકદમ સરસ કૂક પણ થઈ જશે. તો 4થી 5 મિનિટ જેવું થઈ ગયું છે, બરાબર મિક્સ કરી લઈએ તો એકદમ ટેસ્ટી એવું ભીંડાનું શાક બનીને તૈયાર છે. એકવાર આ રેસીપી ચોક્કસ ટ્રાય કરજો. ખરેખર ભીંડાનું શાક ઘરમાં તમને નહીં ભાવતું હોય એને પણ ભાવતું થઈ જશે, એટલું ટેસ્ટી ભીંડાનું શાક બનશે. એન્જોય.